છે તો એક મહિનો મારે પાણીને સાચવવાનું છે અને ધારાને સાચવવાનું છે. રેકડી લઈને 4 વાગ્યામાં ભરવા જતા, સાંજે રેકડી માગી આવીએ, બધા એમાં વાસણ મૂકી ને બે ફેરા કરતા. હવે ન્યાય પાણી બંધ થઈ ગયું એટલે અમારા આજુબાજુમાં ક્યાંય છે ને પાણીની વ્યવસ્થા નથી. એટલે આજે છે ને તમારા બધા માટે એક છે ને સરપ્રાઈઝ છે, પણ હમણાં નહીં કહું. કે આપણે પરેજી રાખવી જરૂરી, પછી ડૉક્ટરે હાથ ઊંચા કરી લઈ, પછી આપણો જ વાક કાઢે.
એ તો બરાબર છે, એ તો બરાબર છે.
એ ન કહે કે આ ભાઈ મેં કીધું તું એમ. એમ ને અહીંયા જો ખામણું કરાવ્યું છે. હવે આમાં છે ને મસ્ત ફૂલઝાડ વાવવા છે, કેમ કે અહીંયા તડકો ને છાંયો બેય આવે છે. એટલે જો આ ખામણું કરાય. સાહેબ આવે તો પછી દુકાને કોણ બે? તમે આ આખું ફેમિલી છો, અમારે એકને જ રાખવા પડે ને, તમને પેમેન્ટ કરવું જોઈએ ને, બાકી રાખશો?
હા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 9:10નો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ધારાબેનને ખીજાય છે અંજુ.
એક ઘોઘડી ઉપડે, ડોલે નથી પડતી ઘોઘડી.
કેમ ખીજાય છે?
પાણીનું કહે ને હું કેવું પડે, ધારા જ વધારે પાણી ઢોરે, આપણે તો કરકસર કરી લઈએ. એટલે મારે એને અત્યારમાં સમજાવવી પડે, આજથી જ પાણીનો કાપ આવી ગયો છે, સમજી ગઈ ને?
હાલો.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. ને આજથી અમારે પાણીની રામાયણ થઈ ગઈ છે શરૂ. 5 દિવસે પાણી આવતું હતું, હવેથી 6 દિવસે આવશે. આજે વારો હતો, આજ પાણી નથી આવ્યું, એટલે મારે ધારાને થોડું સમજાવવું પડે, કેમ કે એક મહિનાનું વેકેશન છે તો એક મહિનો મારે પાણીને સાચવવાનું છે અને ધારાને સાચવવાનું છે. તો મેં કીધું અત્યારે મેં કહી દઉં, કેમ કે મારા આજુબાજુમાં ક્યાંય છે ને પાણીની વ્યવસ્થા છે નહીં. વેચાતું પાણી અમારે લેવું હોય ને તો અમારે અહીંયા કોઈ પણ ગાડી સાધન આવતા નથી ને અમે ક્યારેય પાણી લઈએ નહીં ને, એટલે એ પાણીવાળા છે ને આવવામાં બહુ ધાંધિયા કરે. 2 દીએ વારો આવે ને 3 દીએ વારો આવે. કા સાહેબ, પૈસા દેતાય પાણી મળે નહીં, એટલે મારે ધારાને સમજાવવું પડે કે બેન ધ્યાન રાખીને પાણી વાપરજો.
વેચાતી પાણી લેવામાં વારો લખાવવો પડે.
હા, તો આપણે 2 દીએ વારો નથી આવતો, કેમ કે અમારે મોટો ટાંકો નો આવે, ટેન્કર નો આવે, હાંડિયા ગાડી આવે તો એ વેઇટિંગમાં હોય ને આપણે ક્યારેય પાણી લેતા ન હોય ને વેચાતું, એટલે એ લોકો ભાવ ખાય.
હા હા.
આ શું કરે છે ને જોજે.
ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, તો આવું બધું છે અમારે. અમારા ગામમાં તો વર્ષોથી પાણીની તંગી છે. અમને તો છે ને પાણી એને કરકસર કરીને રહેવાની આદત પડી ગઈ, પણ અમારા ધારાબેનને હજી ટેવ ન હોય ને, હજી ઝીંકા ઝીંકા છે, એને કંઈ આ પાણીની તંગી મુસીબત જોયું નથી. અમે પેલા કા સાહેબ ધારાના જન્મ પહેલા યાદ છે, સવા 4 વાગ્યામાં રેકડી લઈને પાણી ભરવા જતા.
પહેલા જેટલું નથી હો, પહેલા તો એ 20-20 દિવસે પાણી ન આવતું.
હા, પહેલા જેટલું નથી. હા, અમારે કપિલની ઘરે 20 દિવસે 22 દિવસે પાણી આવતું ને અમે ખુદ આ મકાનમાં રહેવા આવ્યા પછી અમારે પાણીની એટલી તંગી આવતી ને હાથે પાણી આવતું, અમે રેકડી લઈને 4 વાગ્યામાં ભરવા જતા. સાંજે રેકડી માગી આવીએ, બધા એમાં વાસણ મૂકી ને બે ફેરા કરતા. હવે ન્યાય પાણી બંધ થઈ ગયું, એટલે અમારા આજુબાજુમાં ક્યાંય છે ને પાણીની વ્યવસ્થા નથી. એટલે અમારે ખરેખર હવે છે ને ઉનાળો આવી ગયો છે, એટલે હવે 2 મહિના અમારે બહુ ધ્યાન રાખીને પાણી વાપરવાનું. સારું થયું મારા વેફર મસાલાનું બધું કામ થઈ ગયું, નહીંતર તો ઉપાધિ રહે કાશે. તો સારું હાલો, કંઈક દિવસની શરૂઆત આવી થઈ છે.
હમ.
તમારા ગામમાં તો પાણીનું સુખ હશે, સારું ભગવાન કરે કે તમારા ગામમાં પાણીનું સુખ હોય, અમારે જેવી પાણીની તંગી તમારા ગામમાં ન આવે.
મમ્મી તારા હજી
તો બસ આ જ વાત ઉપર તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો હવે ફટાફટ ચા નાસ્તો કરી લઈએ ને પછી હું મારા ઘરના બાકી કામ લઈ લઉં, ને પછી સાહેબ જાય તૈયાર થઈને દુકાને. હે હાથી તું માથે પાંદડા નાખે તો પછી હોય જ ને ખેર નાખું ખેર નાખું કરતી જવું છે ગોખલી.
હા,
પછી માથું પેટમાં દુખશે હો. તાર પપ્પા હમણાં વયા જાય આ દુકાને.
હાલો હાલો હાલો.
કાલ તો આવવાનો ટાઈમ હતો, અત્યારે જવાનો ટાઈમ છે. તો મારા ધારાબેને ચા નાસ્તો કરી લીધો, નાઈને મસ્ત એવા તૈયાર થઈ ગયા ને મહેંદીનો કોન લઈને આવેલા છે માસીને ઘરે મહેંદી કરવા કા. તો હાલો હવે હું ઘરના કામ લઈ લઉં. મારે હવે વાસણ ઉટકવાના છે ને કપડાં નીચેવા તારવાના છે ને ટાઈમ થઈ ગયો છે 10:15 વાગ્યાનો. એ આવજો બેન, જો આયલા. હાલો ફ્રેન્ડ, તો સવારના બધા વાસી કામ થઈ ગયા છે જો. અને આજ તો છે ને 2 દીના કપડાં હતા, 2 દીના ભેગા કર્યા હતા એટલે કપડાં ધોવાઈ ગયા છે ને બાકીના બીજા કામ થઈ ગયા છે. અને હા, આજે છે ને તમારા બધા માટે એક છે ને સરપ્રાઈઝ છે, પણ હમણાં નહીં કહું, સાંજ પડતા પડતા તમને ખબર પડી જાય કે હું સરપ્રાઈઝ છે હું નહીં. અને તોય તમને કંઈ પણ આઈડિયા હોય કે તમને ખ્યાલ હોય ને કે હું સરપ્રાઈઝ છે, તો જલ્દી જલ્દીથી તમે કમેન્ટમાં કહી દો કે હું સરપ્રાઈઝ છે, બરાબર? તો હાલો હવે થોડુંક વિડીયોનું કામ બાકી છે એ કરી લઉં ને પછી બપોરની રસોઈ માંડીએ, કેમ કે 10:45 વાગી ગયા છે. તો હાલો મળ્યા થોડીક વાર રહી. હાલો ફ્રેન્ડ, તો અમારા મનુભાઈ આવ્યા છે. મનુભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને મનુભાઈએ છે ને પરમ દિવસે મોતિયાનું ઓપરેશન કરાવ્યું ને અત્યારે બહાર આટા મારે. ચશ્મા નો પહેરવાનું હોય, આમાં તો હવાનો છે આંખમાં.
હોય એવા પહેરીએ.
હું હોય આવા, પણ ઓલા પેક આવે પહેરાય, લગભગ બાને પડ્યા છે. બાને આગળ પૂછી લઉં ફોન કરીને.
ડોક્ટરે તો ના જ પાડી કે કાંઈ વાંધો નહીં, ચશ્મા ન પહેરે.
પણ મોતિયાના ઓપરેશનમાં પરેજી, અમારા બાને તો મહિના દિન પરેજી આવી હતી.
મોતિયા નથી, વેલનું કરે, ઓલાનું કરાવ્યું આપણે જામરવાનું.
તે તમારે ઝામરવો હતો
જામરવામાંથી પાણી ખેંચાયું નસુમાંથી.
તો એક દી મારા હાથ થઈ જાય.
આવ
બોલો, 2 દી તો શાંતિથી ઘરમાં રહ્યો. આ પવન કેવો છે લાગે, આંખુંને તકલીફ થાય.
ના, ડૉક્ટરને બધું પૂછ્યું, ખાવાની છૂટ, ચશ્મા ન પહેરો તો હાલશે?
તમે ને સાહેબ બે હરખા છો હો. હાલશે હું પછી આગળ જતા તકલીફ થાય, કેમ કે આંખું છે ને એ આપણું
તો ડૉક્ટર કે હું બેઠો છું.
રતન છે, આંખનું રતન. એ બેઠા પછી હું કરી લે, એ બેઠા જ રહે, કઈ નહીં કરી લે.
આમ તો વાંધો નથી, પાણી બાણી ખરે કે એવું કંઈ નથી?
કાંઈ કાંઈ કઈ દુખાવો પાણી પાણી ખરે.
દવા
દવામાં ક્યારેક ટીપા નાખો ને ત્યારે માથું ભારે થઈ જાય બસ.
પીવાની કે કંઈ નહીં, ખાલી એક પણ તોય છે ને હવા ન જાય ને એવા પેક કાળા કલરના ચશ્મા પહેરો.
પીવાની ગોળી એક.
એ તો કંઈ આપણે પરેજી રાખવી જરૂરી, પછી ડૉક્ટરે હાથ ઊંચા કરી લે, પછી આપણો જ વાક કાઢે.
એ તો બરાબર છે, એ તો બરાબર છે.
એ ન કહે કે હા ભાઈ મેં કીધું તું એમ. એટલે ભલું પૂછે.
આપણે જીવવું પડે ને.
સાહેબ આવ્યા?
હા, કાળજી રાખવી આપણા માટે છે.
ક્યાં છે સાહેબ? અહીંયા ઊભા છે. કેમ કે અમારે જો અહીંયા શેરી હરખી કરાવી છે, કાલ કીધું તું એમ, ને અહીંયા જો ખામણું કરાવ્યું છે. હવે આમાં છે ને મસ્ત ફૂલઝાડ વાવવા છે, કેમ કે અહીંયા તડકો ને છાંયો બેય આવે છે. એટલે જો આ ખામણું કરાવ્યું છે અને અહીંયા થોડુંક લેવલ કરાવી લઈએ એટલે શેરી થઈ જાય એક હરખી. તો જો આ કામ હાલે છે અત્યારે, 2-3 દિવસથી આ કામ હાલે. હા, બસ હવે આજ પૂરું થઈ જાય ને એટલે ન્યાલ થાય, એટલે એક હરખી શેરી થઈ જાય.
કનેક્શન ન મળ્યું ને, ભૂંગળું ન મળ્યું, એમાં વાર લાગી.
હે સારું હાલો. તો જો આમથી અહીં લગી શેરી હરખી જ છે. આ એક ખૂણો થોડોક ઓલો હતો અને કે દિવસનું છે ને મને આ નજરમાં હતું કે આટલી જગ્યા ખાલી છે ને તો અહીંયા ફૂલઝાડ વાવી દઈએ ને તો તડકો છાંયો બે આવે તો સરસ ફૂલ થાય. કેમ કે અંદર તો મારે છે ને તડકો આવતો નથી, એવો હરખો તડકો આવે એટલે અમુક છે ને ફૂલ છોડ થતા જ નથી. લઈ આવવું વાવવું પણ 2-4 મહિના થાય ને એટલે સુકાઈ જાય. એટલે મેં કીધું અહીંયા આપણે ફૂલઝાડ વાવી દઈએ ને તો સરસ ફૂલઝાડ થાય અને ભગવાનને ચડાવાય. તો મારા ગીતાબેને કેવું અહીંયા વાવી છે, આ કોયલનો વેલો છે, પછી મની વેલ છે ને તુલસી સુકાઈ ગયા. અહીં તડકો આવે પણ થોડો ઘણો આવે તોય જો સરસ એવી થઈ ગઈ છે. તો એમ કે લીલા ઝાડવા વાવ્યા હોય તો આંગણું લાગે સરસ, નહીં મનુભાઈ? મને તો ઝાડવા બહુ ગમે. તો સારું હાલો.
ચાલુ હોય
સાહેબ ચા પાણી પીવાના?
ઝાડવા થકી તો આપણે જીવી શકીએ.
ચા પીવો મનુભાઈ?
હા હા,
મનુભાઈ થોડા આ પાડે કઈ, બાપભાઈને તો પીવાનો જ છે, એના હાટું જ બનાવવાની જ છું. બસ હું હમણાં ફ્રી જ થઈ.
બાપાએ દાડી પીવડાવી દીધો હવે.
ધનાભાઈ આગળ ધનાભાઈ પીવડાવી દે.
પીવડાવી.
કેવું છે? તો સારું હાલો, તો હું રસોઈ માંડું, બીજું હું.
હા, એ જ કરાય ને. અટાણે 12 વાગે.
12 નહીં, હજી ખાલી 11 જ વાગ્યા.
બેન,
હાલો, અમારા ધારાબેન તો હાથમાં મહેંદી કરીને આવી ગયા છે. વાહ, મસ્ત મહેંદી કરી. કેટલીક વાર રહેવા દેહો?
પાછળ હજી હે ને બપોર સુધી નહીં, હજી રાત સુધી રહેવાનું.
બપોર લગી? ઓહો હો હો, તો હું જોઈશ કે તારા રાત લગી મહેંદી રહેવા દે. એ પાપડ પાછી વાર પાછી વાર, અરે ફરે ને વેફર.
હાલો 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 હાલો.
હવે શું કરું, ટીવી જોવી? વારે વાહ, 2 કલાક તો માન હચવાણા કા તા ટીવી જોવી. હાલો, મારે રસોઈ માંડવી, 11:45 વાગી ગયા છે.
આ હાથમાં કરતા ચાલે પાછું.
ધારાબેનને ટીવી ચાલુ કરી દો. નહીં હવે કાલ હો, કાલ એક હાથ તો ખાલી રાખવો પડે ને, તો તું જમીશ કેમ?
કઈ
એટલે એક હાથમાં જ ને એક કાલ.
મારે ખાવું નથી આજે, મને ખાવું નથી.
ઓહો હો, આ મહેંદીને હાટું થઈને તો ધારાને ખાવું નથી, બોલો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધા બપોરા કરવા. આજે બપોરામાં છે શક્કરિયાનું શાક, દાળ ભાત, રોટલી, ગુંદાનો સંભારો, કેરીનું કાચું, સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. તો આવી જાઓ બધા બપોરા કરવા. ને અમારા બાના અત્યારે તો કિલોમીટર પૂરા છે, દવા લઈ આવ્યા. હવે જમી લઈને એટલે દવા પીને પછી થોડીક વાર આરામ કરો. આજ 2 દિવસ ત્યાં બાને અલ્લા તો ભાઈ અમે દવાખાને લઈ ગયા, કેમ કે બા શું કે 2-3 થી શરદી રહેવા દેવાય. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ત્યાં 2 દી થઈ ગયા એટલે હવે અમારે દવા ખાવાની છે.
સારું હાલો, હવે બપોરા કરી લઈએ પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો અત્યારે ટાઈમ થયો છે 2:45 વાગ્યાનો અને ફાઇનલી અમારે જ્યાં કામ કરવાનું હતું એ બધું થઈ ગયું છે. અને બે દી પહેલાં અમે અહીં હજમનું કામ ઉખેર્યું હતું કા સાહેબ? બે દી પહેલાં હજમ કઢાવી અને પછી અહીંયા જો બધું વ્યવસ્થિત છે ને સિમેન્ટ કોન્ક્રીટ કરી અને આ ખૂણો કમ્પ્લીટ કરી લીધો છે. અત્યારે જો બધું ચોખ્ખું થઈ ગયું છે, એકદમ ક્લિયર કરી નાખ્યું અને અહીંયા સિમેન્ટ મારી દીધી છે, તો હવે કંઈ ટેન્શન નથી. હવે આ ખામણામાં ફૂલઝાડ વાવવાનું મુહૂર્ત કંઈ આવે એ હવે સાહેબને ખબર. હવે થોડીક વાર આરામ કરીએ.
મમ્મી, ઓલે ગાય આવે. પપ્પા, ઓલે ગાય આવે.
હા, તો
તો ગાય અહીં ઊભા તો છે નહીં વહી જાય. હવે મા દીકરી બે છે ને 10-15 મિનિટ ત્યાં બેઠા હતા, કેમ કે જે બધો અચરો કચરો બધો સામાન હતો ને સાહેબ ગયા હતા બધું ફેંકવા, કેમ કે અત્યારે બપોર વચ્ચે રેકડી કરીને બધું જવા દઈએ ને તો હાંજે ઉપાધિ નહીં. એટલે જો અત્યારે કેવું સરસ થઈ ગયું ને એમાં જાય ઝાડવા વવાઈ જાય ને પછી તો મસ્ત થઈ જાય નહીં. અને સાઈડમાં જારી મારી દે હું કા.
માણસો અહીંયા બેહવા આવશે.
હા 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 હા, કોઈ આવશે કે નહીં હવે આપણે તો બેહીએ જ છે ને, આપણે હાંજે નથી બેહતા. ગીતાબેન ને એ બે માણા હોય ને અમે હોય, રાતના રોજ કલાક દોઢ કલાકને બેઠા હોય નહીં. આમ ફૂલઝાડ વાવ્યા હોય તો સરસ લાગે. બગીચાનો તો મને બહુ જ શોખ છે, એટલે ઘરમાં તો એટલા ફૂલઝાડ વાવ્યા છે, હવે બારે વાવવા છે. પણ બહાર તો એવા ફૂલ છોડ વાવીશ કે જેને તડકો છાંયો બેય મળે અને આ બારે માસ ફૂલ આવતા હોય ને એવા, તો એવા કોઈ ફૂલના છોડનું તમને નામ ખબર હોય ને તો તમે બધા મને કમેન્ટમાં કહેજો કે જેમાં બારે માસ ફૂલ આવે, તો એવા હું ફૂલઝાડ ત્યાં વાવું, બરાબર? તો સારું, હવે બા તો જમીને સુઈ જ ગયા છે, દવા પીધી અને પછી આરામ કરે છે ને હવે અમે થોડીક વાર આરામ કરીએ.
તો જોઈ લો.
અમારા ધારાબેનને તો હક ન થાય ક્યાં મહેંદી. હા, અમારા ધારાબેન મહેંદી દોરતા હતા, હાથમાં મહેંદીનો કલર આવી ગયો ક્યાં? હા, હાલો તો ઘડીક વાર સુઈ જાઓ. હાલો ફ્રેન્ડ, તો જે સરપ્રાઈઝની તમે અને અમે બધાય રાહ જોતા હતા ને ફાઇનલી સરપ્રાઈઝ આવી ગઈ છે ને. ધારા તો ક્યારની ડેલીએ ઊભી છે કે ક્યારે સરપ્રાઈઝ આવે ને ક્યારે તમારી હારે શેર કરીએ અને મળીએ. લે, આ તો તારા પપ્પા આવ્યા. આ સરપ્રાઈઝ હતી. તો આ છે અમારી સરપ્રાઈઝ. 6 મહિને અમને સરપ્રાઈઝ મળી.
હાલો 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 હાલો, અંદર હાલો, અંદર હાલો.
અંદર તો આવવા દે. હા હા હા, થેલો તો લઈ લે, થેલો તો લઈ લે. આ માનવભાઈ, માનવભાઈ, આખું જયપુર લઈ આવ્યો કે હું?
પગ જો, પગ જો તારે. મારે તો સામાન તને ખબર છે ને, આટલો જ હોય, મારે જ હોય.
બસ 3 થેલા જ.
બસ કઈ નહીં.
ચાલો, અમાર જયપુર આખું આવ્યું છે આજે 6 મહિને.
માનવભાઈ આવી ગયો.
હાલે
માનવભાઈ આવી ગયો.
માનવભાઈ આવી ગયો. આ કયું ની ડેલી ઊભી, તારો ફોન આવ્યો, થયું નહીં, થયું નહીં.
એ બાપા, આ તો મોટી થઈ ગઈ હો.
ઓહો ઓહો ઓહો, અરે ત્યાંથી હટતી નહોતી.
હજી 10 લાખ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજા મજા મજા. હાલો, પાણી બાણી તો પીવા દે. તો હાલો, હવે થોડીક વાર બેસીએ, પાણી બાણી પીને ઠંડા થાય.
હાલો હાલો.
તું બહુ મોટો થઈ ગયો કે હું નીચે થઈ ગઈ?
તું નીચે થઈ ગઈ. હવે વાળ વધાર્યા જો, આ થોડાક બગડી ગયા.
કાળો બિલ્લો થઈ ગયો. હાવ થઈ ગયો ને?
હાલો હાલો.
હાલો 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 હાલો. તો ફ્રેન્ડ, આ હતી અમારી સરપ્રાઈઝ, જે અમને કાલની ખબર હતી પણ તમારી એને શેર નહોતી કરી ને 3:45 વાગે અમારી સરપ્રાઈઝ આવી છે ઘરે. અને 6.5 મહિને કહેવાનો ફીટ 6.5 મહિના થયા. આ 3-4 વર્ષમાં પહેલી વાર એવું બન્યું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફેમિલીને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઘણાયના કમેન્ટ આવતા હતા, માનવભાઈ ક્યારે આવશે, માનવભાઈ કેમ નથી આવતા, માનવ કેમ નથી આવતો? તો લ્યો, માનવભાઈ આવી ગયા. હવે એને તમારે 4-5 દિવસ વિડીયોમાં ધડબડાટીને જલસો.
મારા કરતા લાંબો થઈ ગયો હમણાં ભાઈ, જો. ના હોય.
હા, મને એવું જ લાગે ગયો ત્યારે તો એટલો નહોતો, થોડીક હાઈટ પાછી વધી ગઈ કે વાળ વધી ગયા એટલે નહીં, વાળ વધાર્યા એટલે લાગતો.
હા હા. વાળ તો આટલા હે યાર.
તમે બધા કહેજો કમેન્ટમાં, તમે બધા કહેજો કમેન્ટમાં કે માનવની લંબાઈ વધી ગઈ કે નહીં.
એક ઇંચ નો ફેર હે.
અમને તો લાગે કે વધી ગઈ લંબાઈ, કે આટલા ઝાઝા ટાઈમ પછી જોયો પછી.
હાલે.
સારું હાલો, હવે થોડીક વાર બેસીએ.
નહીં બસ.
તારા તો જો અરખાણી ઈ લાંબી થઈ ગઈ તો તું લાંબો થઈ જશે ને.
ઠીંગણી લાગે. હા હા, આઈ જો તો.
હવે ભાઈ હાઈટ બ્રેક કરજે હો. તમે બે ભાંડેડા લાંબા થાવ, હું એક જ રહી જાય. હું બટુકડી. તો સારું હાલો, મળીએ. ને આ મારી સરપ્રાઈઝ તમને કેવી લાગી ને ખાસ કરીને કમેન્ટમાં કહેજો.
હાઈટ લાંબી હોય એને શું કહેવાય ખબર હે?
હે,
હાઈટ નાની હોય ને એને શું કહેવાય?
શું કહેવાય?
ઠીંગણું.
હા, કાંઈ વાંધો નહીં હો. એ બાને હુવા દે, બાને હુવા દે. તારા બાને ઉઠાડી આવી.
હુવા દે, હુવા દે.
હુવા દે, બાને મજા નથી, હમણાં ઉઠશે, ક્યાંય નહીં જાય માનવભાઈ. હાલો બસ આવીને પાણી માણી પીધું ને સીધા ઠેલા લઈને બેહી ગયો. જમવું કે કઈ નથી તારે? તે ઠેલા ખાલી કરવા બેહી ગયો. હજી તારી પાસે ટાઈમ છે, નિરાતે ઠેલા ખાલી કરજે. હાલ
ના ના, હવે ટાઈમ શું હે? સાંજ તો પડી ગઈ.
3:45 વાગ્યા તો દાળ ગરમ કરતો, દાળ ભાત ખાઈ લે થોડાક. માનવ થોડાક દાળ ભાત ખાઈ લે એટલે ટેકો થઈ જાય.
હા નહીં,
હાંજ પડે તો એનો હવારની વાત છે.
કાંઈ વાંધો નહીં. નો અત્યારે કરવાનું
મીઠું મોઢું તો કરીશ ને.
લે લે, બાને ઉઠાઈને પાર રહી હો.
હું મીઠું મોટું કરવાનું. હા, અહીંયા હે.
તો
જય શ્રી કૃષ્ણ, કેમ છે બા?
તારા આવવાની ખુશીમાં તો બાને હરખમાં નરખમાં શરદી થઈ ગઈ.
અત્યારે કાંઈ નહીં. ના, અત્યારે મૂકી દે અત્યારે.
ધારા મીઠું મોઠું કરાવે ગુલ્ફીથી.
હજી હા, ચોકલેટ છે.
નથી ચડતા.
અબે મજા આએગા ના ભીડુ.
કોનો ફોટો પાડે?
બાનો.
ઓહો,
હાલો પપ્પા ખાવા.
હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય રોંઢાની મસ્ત મસાલાવાળી ચા પીવા અને માનવભાઈ આવ્યા ની ખુશીમાં મોઢું મીઠું કરવા. કા માનવ? અમારે જો મોઢું મીઠું કેનાથી થાય? ચાથી. ચા જોઈએ, ચા વગર ન હાલે. હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે 6:30 વાગ્યાનો અને અમે પહોંચી ગયા છે કાપડની ખરીદી કરવા યુગ કટપીસમાં, જે અમારી ફેવરેટ દુકાન છે ત્યાં. તો અમારે માનવભાઈ ગમે ત્યારે આવે એટલે પેલું કામ હોય અમારે ખરીદીનું, બીજો બધો કામ થાય કે ન થાય.
હા, તું મારો દીકરો તાર મમ્મી જવા જાય જો.
હા જો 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 બાપા ખીજાણા ખીજાણા ને માનવ દર વખતે મને ખીજાય, તું હવે કંઈક કહેજે.
મેં ક્યાં કઈ કીધું? હું તો એને કહું હું દવા ના પડાય જ નહીં હું કહું એમ.
તો હાલો, ઘણું બધું નવું કલેક્શન આવ્યું છે. તો હવે અમે વેઇટિંગમાં ઊભા છે, કેમ કે ભીડ છે ઘણી બધી. જો બે માણસ છે ને આમ કપડું બતાવવામાં પૂગ્યા પૂગતા નથી હકેલવામાં.
અલગ કરી દીધી ને આ ભાઈ
કા માનવ? તો એમ કે અમારે ક્યાં ધંધો હાલે કેતા. તો હાલો હવે અમારા માનવભાઈ બે જોડી પાસ કરી લઈએ, એક બે પેન્ટ પાસ કર્યા છે તો કરી લઈએ ખરીદી.
આ બે શર્ટ પેલા મૂકી દે કિશન.
અને પછી હજી એક બે દુકાનની મુલાકાત લેવાની છે, કેમ કે ટાઈમ ઓછો છે, કામ ઝાઝા છે. ચાલો ફટાફટ અમે પેલા કાપડની ખરીદી કરી લઈએ અને પછી ઘરે જઈને મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
એમાં કયો કે આ સાહેબ નથી આવ્યા?
હા, સાઈડમાં રાખો.
સાહેબ આવે તો પછી દુકાને કોણ બે? તમે આ આખું ફેમિલી છો, તમારે એકને જ રાખવા પડે ને, તમને પેમેન્ટ કરવું જોઈએ ને, બાકી રાખશો?
હા હા, તમને મજા આવે તે દેવા આવજો બસ જાઓ.
હા હા, પછી સીધો ફોન આવશે. માનવ દેતો નહીં, પેમેન્ટ ન કરતો, આપણી પાસે પ્રૂફ છે.
તમને મજા આવે તે દેવા આવજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો ને બસ હું ને માનવ હમણાં આવ્યા ખરીદી કરીને. તો જો આ છે અમારા માનવભાઈની કપડાની ખરીદી. તો બધું કાપડ જ લીધું છે, 6 જોડી કઢાવી છે, બાકીની ઝીણી મોટી વસ્તુ લીધી છે.
મારે તો બે જ લેવી હતી.
જો
મારા મમ્મી કે લઈ લઈને કેટલા દી આવ્યો, લઈ લઈને કેટલા દી આવ્યો. હું કહું તું એટલો આગ્રહ કરે તો મારાથી ના ન પડાની પછી.
જઈ લે જઈ લે, કેવો છે? પોતે લિસ્ટ કરીને આવ્યો તો, કલર એક લખીને આવ્યો તો કે આ કલર ને આ કલર લેવાનો.
હું તો ખાલી બે કાળા પેન્ટ ને એક કાળો ધોરો શર્ટ, એટલામાં હું તો કાળા ધોરા જ પહેરું. મારા મમ્મી કે ઉંમર છે પહેરવાની, થોડા કલર વાળા પહેર, એટલે લઈ લીધા.
જવજી બા કેવો છે? છે ને બાપ કે હું વધુ ને દીકરો કે હું વધુ, કાંઈ વાંધો નહીં, તું પહેરીને કપડાં. અને જો અહીંયા આ જો ઘંટી ઉપર કપડાનો થપ્પો પડ્યો ને હજી 2-4 જોડી અંદર પડી, એટલે બધાય કપડાં માનવે છે ને કાઢી નાખ્યા, બધા એને છે ને ફિટ થાય છે.
કાઢી નાખ્યા એટલે થાતા નથી, આ દેખાતું જ હશે ને બધાયને.
હા તો ઈ જ ને, હા કે 6 મહિના પહેલા કેવો હતો ને અત્યારે કેવો છે. તો બસ હવે આ હવે જોડી સીવવા દેવાની છે ને એ હવે અહીંના દરજી તો કોઈ સીવવાનાય નથી. અમારા માનવભાઈને તો અહીંનું સીવેલો હાલે નહીં, એટલે અમદાવાદ દેવાના છે સીવવાના.
નહીં?
અહીંના દરજી મને કુરિયર કરી દે હે.
હા,
અમદાવાદના દરજી મને હે ને મારું માપે એની પાસે હે, એને ખબર હે મને કેવા હારા લાગશે, એ પ્રમાણે સીવી દે હે એની રીતે ને મને મોકલી દે હે કપડાં.
બસ તું રાજી ને તો અમે રાજી.
કુરિયર લેવાય જાય તો રૂબરૂ દેવાય આવશે.
હા, રૂબરૂ દેવાય આવશે.
ભાઈ તારે 5 જ જોડી કરવી હતી, એક જોડી એક્સ્ટ્રા મેં કરવા દીધી કે ભાઈ 6 જોડી લઈ લે, પહેર તું તારે, કઈ વાંધો જ નથી. તમે રાજી ને તમે રાજી કાબા, અમને શું વાંધો?
અમને કઈ વાંધો નહીં.
બસ
બકરાવાળા પાસે રૂપિયો રૂપિયો બચાવે.
મેં બધે કરકસર કરી, પૂછો બધે મેં છે ને ભાવ ઉતાર્યો જ છે કે એટલા થોડા દઈ દેવાના હોય.
એ બધાય ઓળખે જ છે હવે મારા મમ્મીને.
ઓળખે છે, 100 રૂપિયા વધારે જ કે મને ખબર હે.
કઈ નહીં, કોઈ વધારે નું કઈ, બરાબર ને? છે ને તો કા મને લઈ ગયો, તાર પપ્પાને ન લઈ ગયો? મમ્મી નહીં, તું જ હાલ, તારું તું જ ખરીદી કરવા હાલ. તને ખબર છે કે હું ભાવતાલ કરાવું, જ્યાં થતો હોય ત્યાં જ ભાવતાલ કરવાનું હોય. આપને ખબર હોય કે એને કેટલા ચડાવ્યા ને કેટલા ઉતરવાના છે, કેમ કે આપણે વેપારી જ છીએ એટલે આપને ખબર જ હોય.
તો ભાવ ટુ ભાવ જ લઈને આવ્યા ને.
તો સારું હાલો, જો અમારી કંઈક આવી નાનકડી એવી ખરીદી છે. આજે જ માનવભાઈ આવ્યા ને આજેથી જ અમારી ખરીદી ચાલુ થઈ ગઈ. હવે 4-5 દિવસ હજી રોકાવાનું છે.
બસ હવે ક્યાં ખરીદી હે
એ હજી ઝીણું મોટું કંઈક તો કંઈક નીકળશે જ, એ તો હવે માનવ એની રીતે લીધા કરશે, પણ મારું કામ પૂરું થઈ ગયું ને અગાઉથી જે મેં વેફરું જે બનાવવાનું હતું એ બધું બનાવી લીધું.
ઈ? કા
કા
તો કાંઈક વાસણ બાસણ કંઈક જોઈએ તો તું નહીં જા લેવા?
પણ ઈ જ ને, એ તો ઘરમાંથી દે, હવે કંઈ લેવાનું નથી.
બસ હવે કાંઈ નથી, બસ પૂરું થઈ ગયું હવે.
વાસણ તો તું તારે જોઈએ એટલું મારા ઘરમાં છે.
અરે આ તો આવ્યા ને તો અત્યારે હે ને અડધો દી કાંઈ કરવા નતું, અમે બેઠા રે તેના કરતા એક જગ્યાએ કામ પતી ગયું પૂરું.
આ 2 કલાક ગામમાં ફરી આવ્યા કા અને વાપરી આવ્યા 10,000. વાહ રે વાહ,
હજી દવા વાપરવાના હે જો કાલ
કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં. તમારા હાટું તમે આ કામીએ ને મહેનત કરીએ, અમારે ક્યાં ક્યાં લઈ જાય.
જો મેં નવો ફોન લીધો.
સરસ સરસ. તો સારું હાલો, હવે મારે છે ને રસોઈ માંડવી છે, તો હવે હું બનાવું? માનવભાઈ કે એ બનાવીએ. બપોરે જમ્યું નથી, સવારે કટક બટક કર્યું હોય છે ને કાં નાસ્તો કર્યો હોય છે સવારનું, કંઈ કંઈ નથી ખાધું.
હા, હવે તો ભૂખ લાગી. કાંઈ નથી ખાધું હોવાનું મેં, કાંઈ નહીં.
મેં તને બપોરે કીધું એવું ન પીવાય દીકરા ઉનાળામાં આવું ઠંડી વસ્તુ, એના કરતાં 2 વખત ચા પી લેવાય.
રસ્તામાં ખાલી એક મારી ફેવરેટ ફેન્ટા પીધી હતી, કાંઈ નહીં. અરે પાણીની 3 બોટલો ખાલી કરી, એક કોલ્ડ ડ્રિંક.
શું કયો સાહેબ?
હા,
એ ઠંડુ પીવાથી આતસ થાય.
રેલવે સ્ટેશને ચા દૂધ વાળી ના હોય ને, એ નકરો મિલ્ક પાવડર જ હોય, ભાવે નહીં.
પાવડરનું હોય.
કંઈ નહીં, હાલો
હવે ભૂખ લાગી.
તો હાલો હવે રસોઈ બનાવીએ. તો સારું હાલો, હવે વાતું નથી કરવી કંઈક. આ હતી અમારી સરપ્રાઈઝ જે તમારી રીતે શેર કરી. તો તમને કેવી લાગી અમારી આ સરપ્રાઈઝ ને કેવો લાગ્યો આ વિડીયો એ જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ફેમિલી
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
બા
જય ભોલેનાથ, જય શ્રીનાથ.
બા કે તમારે બધાને વચારે મારે શું બોલવું? બા આમથી આમ આમથી આમ ડોકું ફેરવે.
મારે ના
બા અત્યારે થઈ ગયું શરદીમાં રેડી, સારું છે ને?
આગળ જમી લઈને એટલે
હા, અત્યારે દવા પીવાની છે હો, ના નો પાડતા. બપોરે તો છટકી ગયા હતા.
આવ રેડી, કાલ સવારે દોડવા માંડતો.
હું રેડી કરશું, મને દવા છે ને બધી.
બા તો હું કેમ દવા પીતી હઈશું હિસાબ કરો જી. તમારા દીકરા મને જીરીક કંઈક થાય ને તો આ 4-5 ટીકડા લઈને આવ્યા ને આ પીવરાવી દવા.
દવા તો ખાવી પડે ને એમ થોડું.
તો અહીંયા હાલો, જય ભોલેનાથ.